ઝઘડિયાની બ્રિટાનિયા કંપનીના કર્મચારીઓના દસ દિવસની હડતાલ બાદ પણ કંપની તરફથી જવાબ નહીં મળતા કલેક્ટર કચેરી ગજવી હતી.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાની ઔદ્યોગિક વસાહતમાં આવેલ બિસ્કિટ બનાવતી જાણીતી બ્રિટાનિયા કંપનીના ત્રણસો અગિયાર કર્મચારીઓએ પગાર વધારા સહિત અન્ય પડતર પ્રશ્નોને લઈ દસ દિવસથી હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. કામદારોની વહારે સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવા સહિતના આગેવાનો આવ્યા હતા, જેઓએ કંપની મેનેજમેન્ટ સાથે બેઠક કરી હતી અને મંગળવાર સુધીમાં કામદારોના પ્રશ્નોનું નિરાકરણ કરવા ખાતરી કંપની દ્વારા આપવામાં આવી હતી. જોકે મંગળવાર બાદ પણ કામદારોના પ્રશ્નોનું નિરાકરણ ન આવતા આગેવાનો દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કામદારોની પગાર વધારા સહિતની જે માંગ છે તે સંતોષવામાં આવે અને જો માંગ સંતોષાય નહીં તો કંપનીને તાળાબંધી કરવાની ચીમકી પણ અપાઈ ગઈ છે.
આજે ઝઘડિયા જીઆઈડીસીની બ્રિટાનિયા કંપનીના કામદારો દ્વારા કલેક્ટરશ્રીને આજે મળવા માટે અમને બોલાવેલા છે. તમામ અગિયાર કમિટીના મેમ્બરોને અને તમામ કામદારોને. અમારી છેલ્લા અગિયાર દિવસ કરતા વધુ સમયથી આ લડાઈ ચાલી રહેલી છે. જે અહીંયા એમને બેઝિક પગારની અમારી માંગણી છે કે અમને લોકોને બેઝિક પગાર મળવો જોઈએ અગિયાર હજાર સાતસો અઠ્ઠાવન અને બેઝિક પગાર પ્લસ સત્તર હજાર રૂપિયા મળવો જોઈએ. બે હજાર પચીસમાં દસ હજાર, બે હજાર છવ્વીસમાં પાંત્રીસો અને બે હજાર સત્યાવીસમાં પાંત્રીસો, એમ ટોટલ અમારો આ બેઝિક પગારની માંગણી છે. મેડિક્લેમ ફૂલ ફેમિલીને મળવો જોઈએ. ત્યારે આજે અમે લોકો અહીંયા એ માંગણીને લઈને કલેક્ટરશ્રીને મળવા આવેલા છે. મારું આજે આ મીડિયાના માધ્યમથી કહેવું છે કે કલેક્ટર સાહેબને કે આનું નિરાકરણ આજે લાવી દેજો. આ કંપની વાળા એક હતું શાસન છેલ્લા બે હજાર તેર થી ચલાવી રહ્યા છે, કામદારો સાથે અન્યાય કરી રહ્યા છે. આજે જો આ બેઝિક પગારનો નિર્ણય નહીં આવે તો આવતીકાલે હજારોની સંખ્યામાં કંપની ઉપર, જીઆઈડીસીમાં એકસો સાહીઠ કંપનીઓ આવેલી છે, તમામ કંપનીઓ ત્યાં કામદારો દ્વારા આ બ્રિટાનિયા કંપનીને બંધ કરવામાં આવશે.